હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 5 વિષય પર્યાવરણ એટલે કે આસપાસ એનું વાર્ષિક પરીક્ષાનું આપણે પ્રશ્નપત્ર સોલ્વ કરીશું. જેમાં આપણે શું કરીશું, પહેલાં આમાં તમારે જે પરીક્ષાની તારીખ આવે એ પરીક્ષાની તારીખ અહીંયા આગળ લખવાની, વિદ્યાર્થીનું નામ એટલે કે તમારું જે નામ હોય એ અહીંયા આગળ લખવાનું, તમારો વર્ગ, તમે જે પણ વર્ગમાં હોય ધોરણ 5 અ, ધોરણ 5 બ, એવી રીતે અહીંયા આગળ લખવાનું રહેશે. અહીંયા આગળ તમારો રોલ નંબર લખવાનો રહેશે. અહીંયા આગળ શું લખવાનું? તમારો રોલ નંબર. અહીંયા આગળ તમારા નિરીક્ષકની સહી, એટલે કે તમારા રૂમમાં જે સુપરવાઇઝર આવે એમની સહી આગળ રહેશે. તો આપણે હવે પેપર જોઈશું. પ્રશ્ન 1 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આ ખાનામાં લખવાનો છે. તમારે પ્રશ્ન વાંચી એમાં જે એ બી સી ડીમાંથી જે જવાબ આવો એ જવાબ આપણે ક્યાં લખવાનો? આપણે ખાનામાં લખવાનો છે. તો પહેલો પ્રશ્ન, ટ્રકમાં ઈંધણ તરીકે શું વપરાય છે? ટ્રક હોય એમાં ઈંધણ તરીકે શું વપરાય? તો આપણે ટ્રકમાં શું ઈંધણ તરીકે શું વાપરે છે? ડીઝલ. શું વાપરે છે? ડીઝલ. એટલે કે જવાબ બી આવશે. તો આપણે શું લખશું? એટલે બી. બીજો પ્રશ્ન, કઠિયારો લાકડા કાપવા કયા હથિયારનો ઉપયોગ કરે? આપણે લાકડા કાપવા હોય તો શેનો ઉપયોગ કરીએ છીએ? કુહાડી. શેનો ઉપયોગ કરીએ? કુહાડી. એટલે કે જવાબ આવશે સી. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ રમત આઉટડોર એટલે કે મેદાન પર રમાતી રમત છે? રમત બે પ્રકારની હોય, એક આઉટડોર અને એક ઇનડોર. આઉટડોર એટલે આપણે જે બહાર રમીએ, ઘરની બહાર રમીએ એને આપણે આઉટડોર કહેવાય. ઇનડોર એટલે કે આપણે ઘરમાં પણ એ રમત રમી શકીએ છીએ. તો આમાં આવશે કબડ્ડી. કબડ્ડી જે આઉટડોર રમત કે મેદાન પર રમાતી રમત છે, તો જવાબ આવશે બી. ચોથો પ્રશ્ન, નીચેનામાંથી કયા પાકની ખેતી વરસાદ ન હોય તે સમય દરમિયાન થઈ શકે છે? વરસાદ ના હોય તે સમય દરમિયાન કયા પાકની ખેતી થઈ શકે? તો શેરડી, બાજરી, ઘઉં. તો આ ત્રણેય પાકની ખેતી વરસાદ ન હોય તો થઈ શકે છે, એટલે કે જવાબ આવશે ડી, ત્રણેય પાક. પ્રશ્ન 1 બ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. યોગ્ય શબ્દો વડે શું કરવાનું? નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરવાની છે, ગમે તે ચાર. પહેલો પ્રશ્ન, પહાડી પ્રદેશમાં ચાગંપા જાતિના લોકો ઘેટા બકરાને રાખવાની જગ્યાને ખાલી જગ્યા કહે છે. પહાડી પ્રદેશમાં ચાગંપા જાતિના લોકો ઘેટા બકરાને રાખવાની જગ્યાને શું કહેવાય? લેખા. શું કહેવાય? લેખા. બીજું, અત્યંત વેગપૂર્વક પવન ફૂંકાય ત્યારે ખાલી જગ્યાની પરિસ્થિતિ સર્જાય. જ્યારે અત્યંત વેગપૂર્વક પવન ફૂંકાય ત્યારે સ્થિતિને શું કહેવાય? વાવાઝોડું. શું કહેવાય? વાવાઝોડું. ત્રીજો પ્રશ્ન, કપડાને ઇસ્ત્રી કરવાનું કામ ખાલી જગ્યા કરે છે. કપડાને ઇસ્ત્રી કરવાનું કામ કોણ કરે? તો ધોબી. કોણ કરે? ધોબી.
ચોથો પ્રશ્ન, કેરમની રમત એ ખાલી જગ્યા રમત છે. તો આપણે કેરમની રમત ઘરમાં પણ રમી શકીએ, એટલે એને શું કહેવાય છે? ઇનડોર. શું કહેવાય? ઇનડોર. પાંચમું, ખેતી ગામના વડીલો બાળકોને માટીના અને ખાલી જગ્યાના ઘડા બનાવવાનું શીખવતા. ખેડી ગામના વડીલો બાળકોને માટીના અને ખાલી જગ્યાના ઘડા બનાવવાનું શીખવતા હતા. તો શેના ઘડા બનાવવાનું? માટીના અને વાંસના. માટીના અને વાંસના. પાંચમો પ્રશ્ન, ખેડી ગામના વડીલો બાળકોને માટીના અને ખાલી જગ્યાના ઘડા બનાવવાનું શીખવતા હતા. તો ખેડી ગામના જે વડીલો હતા બાળકોને માટીના અને વાંસના ઘડા બનાવવાનું શીખવતા હતા. છઠ્ઠો પ્રશ્ન, વાંચતા શીખવા માટે ખાલી જગ્યા પુસ્તકો જેટલા જ મહત્વના છે. વાંચતા શીખવું હોય એ માટે ખાલી જગ્યા પુસ્તકો જેટલા જ મહત્વ. તો શું? જંગલો. શું? જંગલો. આગળનો પ્રશ્ન 2 અ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું, મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ છે. ખોટી વાત છે. મનાલી કાશ્મીરમાં આવેલું સ્થળ નથી. મનાલી ક્યાં આવેલું છે? તો એ હિમાચલ પ્રદેશમાં આવેલું છે. બીજો પ્રશ્ન, નાક વાટે હવા અંદર લેવાની ક્રિયાને શ્વાસ લીધો એમ કહેવાય. આપણે નાક વડે હવાને અંદર લઈએ તો એને શું કહેવાય? શ્વાસ લીધો એમ કહેવાય. તો શું આવશે? સાચું. શું આવશે? સાચું. ત્રીજું, અનુજનું ખેડી ગામ નદી કિનારે આવેલું હતું. અનુજનું જે ખેડી ગામ રહ્યું એ ક્યાં આવેલું હતું? નદી કિનારે આવેલું હતું. તો શું આવશે? સાચું. ચોથું, ધનુના ગામમાં બધા ખેડૂતો પાસે તેમની પોતાની જમીન છે. ધનુના ગામમાં બધા ખેડૂતો પાસે તેમની પોતાની, તો બધા ખેડૂતો પાસે પોતાની જમીન હોય નહીં, એટલે શું આવશે? ખોટું. પ્રશ્ન 2 બ, બંધ બેસતા જોડકા રચો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. અહીંયા આગળ ઉત્તરના ખાનામાં શું લખવાનું? આ વિભાગ બનો ક્રમાંક લખવાનો છે તમારે. પહેલું આપેલું છે રીંછ. તો રીંછની સામે શું આવશે? જેસોર અભયારણ્ય. રીંછ ક્યાં જોવા મળે? તો જેસોર અભયારણ્યમાં જોવા મળે છે. બીજું સિંહ. સિંહની સામે શું આવશે? સાસણગીર, એટલે કે 5 નંબર લખવાનો. સિંહ ક્યાં જોવા મળે? સાસણગીરમાં જોવા મળે. ત્રીજું ઘુડખર. ઘુડખર ક્યાં જોવા મળે આપણને? કચ્છના નાના રણમાં. ઘુડખર ક્યાં જોવા મળે? કચ્છના નાના રણમાં, કે 4 નંબર લખવાનો. પક્ષી તો નળ સરોવર, એટલે 1 નંબર લખવાનો. પ્રશ્ન 3 અ, નીચેના સંબંધીઓને પિતાના સંબંધીઓ અને માતાના સંબંધીઓમાં વર્ગીકરણ કરો. બરાબર, અહીંયા આગળ કેટલાક સંબંધીઓ આપ્યા. એક કોના સંબંધી થાય, પિતાના કે માતાના, આપણે અલગ અહીંયા આગળ લખવાનું છે. પેલું દાદા, તો દાદા આપણે દાદા કોને કહીએ? તો પપ્પાના પપ્પા, તો કોના સંબંધી થયા? પિતાના સંબંધી. નાની, નાની કોને કહેવાય? મમ્મીના મમ્મીને નાની કહેવાય, તો એ કોના સંબંધી આવશે? માતાના સંબંધી. ફોઈ, મમ્મીની બહેન એને ફોઈ કહેવાય, તો પિતાના સંબંધમાં આવશે.
માસી, માસી કોને કહેવાય? મમ્મીની બહેન, તો એ મમ્મીના સંબંધીઓમાં આવશે. મામા એટલે કે મમ્મીના ભાઈ, તો એ કોના સંબંધીમાં આવશે? માતાના સંબંધી. કાકા તો પપ્પાના ભાઈ, તો પિતાના સંબંધીમાં આવશે. પિતરાઈ ભાઈ એ કોના સંબંધીમાં આવશે? પિતાના સંબંધી. દોહિત્ર, તો દોહિત્ર કોનામાં આવશે? માતાના સંબંધીમાં આવશે. 3 બ, ઘઉં અને બાજરીમાંથી કઈ કઈ વાનગીઓ બનાવી શકાય તે લખો. ચાર ચાર વાનગીના નામ. ઘઉંમાંથી કઈ કઈ વાનગી બને? પહેલાં તો ઘઉંમાંથી રોટલી બને, બીજું સુખડી બને, ત્રીજું ભાખરી બને, પૂરી, લાપસી અને શીરું. આ બધી વાનગીઓ શેમાંથી બને છે? ઘઉંમાંથી બને છે. હવે બાજરીમાંથી બનતી વાનગીઓ, તો બાજરીમાંથી રોટલો બને, વડા બને, સુખડી બને, ઢેબરા બને અને મુઠિયા. આ બધી વાનગી શેમાંથી બનશે? બાજરીમાંથી બને છે. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નનો ઉત્તર એક બે વાક્યમાં લખો, ગમે તે 8. પહેલું, કઈ લાઇટ ચાલુ થતાં વાહનો સિગ્નલ પહેલાં થોભી જાય છે? કઈ લાઇટ ચાલુ થાય તો વાહનો જે રહે સિગ્નલ પહેલાં થોભી જાય? તો લાલ લાઇટ ચાલુ થતાં વાહનો સિગ્નલ પહેલાં થોભી જાય છે. લાલ લાઇટ થાય એટલે શું થાય? વાહનો ત્યાં આગળ થોભી જાય. બીજું, તમારું ઘર બનાવવા કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે? આપણું જે ઘર એ બનાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ થાય? તો રેતી, સિમેન્ટ, કપચી, લોખંડના સળિયા, આ બધી વસ્તુનો ઉપયોગ થાય છે. માનવ સર્જિત આપત્તિઓના નામ આપો, કોઈ પણ 4. માનવ સર્જિત આપત્તિ એટલે કેવી આપત્તિ? તો જે માનવ દ્વારા ઉત્પન્ન થતી હોય. યુદ્ધ માનવ માનવ વચ્ચે થાય, ધક્કામુક્કી માનવ સર્જિત આપત્તિ કહેવાય, હુલ્લડ અને આતંકવાદી હુમલા, આ બધું શું કહેવાય? માનવ સર્જિત આપત્તિ કહેવાય છે. ચોથો પ્રશ્ન, સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા કેટલા હોય છે? એક મિનિટમાં હૃદયના ધબકારા કેટલા હોય? તો સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા 72. કેટલા હોય? 72 હોય છે. પાંચમો પ્રશ્ન, તમારી શાળામાં સાની સાની સફાઈ કરવામાં આવે છે? આપણે શાળામાં સાની સાની સફાઈ કરીએ છીએ? તો આપણા વર્ગખંડ, પ્રાર્થના હોલની, મેદાનની, મૂતરડી વગેરેની આપણે સફાઈ કરીએ છીએ. છઠ્ઠો પ્રશ્ન, જાહેર રમતના મેદાનમાં રમવા સિવાય બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ થાય છે? આપણે જે મેદાનમાં રમીએ છીએ એના સિવાય બીજી કઈ કઈ પ્રવૃત્તિઓ થાય? તો ત્યાં આગળ ઇનામ વિતરણનો કાર્યક્રમ કરી શકાય, ધ્વજવંદન થઈ શકે, સભાનું સંબોધન જેવી પ્રવૃત્તિઓ કરી શકાય છે. સાતમો પ્રશ્ન, રમતમાં કેવી સ્પર્ધાને ટાળવી જરૂરી છે? આપણે રમત રમીએ એમાં કેવી સ્પર્ધા ટાળવી જરૂરી? તો રમતમાં ખેલદિલી વિનાની અને ક્રમાંક માટેની, એક નંબર એક બે નંબર આપવા માટેની સ્પર્ધા ટાળવી જરૂરી છે. રમતમાં ખેલદિલી વિનાની અને નંબર માટેની સ્પર્ધા ટાળવી જરૂરી છે.
આઠમો પ્રશ્ન, તહેવારોના સમયે અનુજ અને તેના મિત્રો શું કરતા હતા? તો તહેવારોના સમયે અનુજ અને તેના મિત્રો નૃત્ય કરતા અને ઢોલ વગાડતા હતા. શું કરતા? નૃત્ય કરતા અને ઢોલ વગાડતા હતા. નવમો પ્રશ્ન, વૃક્ષો સિવાય જંગલમાં શું શું હોય? તો વૃક્ષો સિવાય જંગલમાં શું શું હોય? પ્રાણીઓ હોય, પક્ષીઓ હોય અને જીવજંતુઓ હોય છે. પ્રાણી, પક્ષી અને જીવજંતુઓ રહેલા હોય છે. દસમો પ્રશ્ન, તમારા ગામમાં ખેતી માટે સિંચાઈ કેવી રીતે થાય છે? તો અમારા ગામમાં ખેતી માટે સિંચાઈ બોર અને નહેર દ્વારા થાય છે. પ્રશ્ન 5 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, જો વાહનોની સંખ્યા વધી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડશે? જો વાહનોની સંખ્યા વધી જાય તો શું થાય? તો હવાનું પ્રદૂષણ વધી જાય. વાહનોની સંખ્યા વધે તો શું થાય? હવાનું પ્રદૂષણ વધી જાય. આપણને ખબર છે કે વાહનો એમાંથી જે પાછળ નીકળતો જે વાયુ હોય એ કેવો હોય? ઝેરી. ઝેરી કેવો હોય? ઝેરી. જે કાર્બન ડાયોક્સાઇડ, બરાબર, કાર્બન મોનોક્સાઇડ એવા વાયુ હોય છે જે ઝેરી વાયુ હોય છે. અને એનાથી બીજું શું થાય? ધ્વનિનું પ્રદૂષણ. શું વધી જાય? ધ્વનિનું પ્રદૂષણ. વાહનોના અવાજો બહુ આવતા હોય એટલે કે ધ્વનિ પ્રદૂષણ થાય. અને આથી તાપમાનમાં શું થાય પછી? વધારો. તાપમાનમાં શું થાય? વધારો. તો આ પ્રકારની મુશ્કેલીઓ વધી જાય છે. હવાનું પ્રદૂષણ વધી જાય, ધ્વનિનું પ્રદૂષણ વધી જાય અને તાપમાનમાં વધારો થાય છે. બીજો પ્રશ્ન, લોકો પાડોશમાં શા માટે હળીમળીને રહે છે? તો લોકો પાડોશમાં શા માટે હળીમળીને રહે છે? તો જ્યારે આપણને કોઈ મુશ્કેલી પડે, મુશ્કેલીના સમયમાં સૌથી પહેલાં કોણ આવે? તો પાડોશી પહેલાં કામ આવે છે. આપણે ક્યાંક બહાર ગામ જઈએ, આપણે ક્યાંક બહાર ગામ જઈએ તો આપણા ઘરને સાચવે છે. તેથી પાડોશી જોડે સારા સંબંધ રાખવા જોઈએ. પાડોશી આપણને હર હંમેશ કામ આવે છે, તેથી પાડોશી જોડે કેવા સંબંધો રાખવા જોઈએ? સારા સંબંધો રાખવા જોઈએ. પ્રશ્ન 3, ગંદા પાણીથી ભરેલા ખાબોચિયામાં શા માટે દવા છાંટવામાં આવે છે? તો ગંદા પાણી ભરેલા ખાબોચિયામાં દવા છાંટવામાં આવે છે કારણ કે ખાબોચિયામાં પાણી ભરાયેલું રહેતું હોવાથી મચ્છર ઉત્પન્ન થાય. ખાબોચિયામાં જો પાણી ભરાયેલું રહે તો શું ઉત્પન્ન થાય? મચ્છર. આપણે પણ ઘરમાં ક્યાંય પાણી ભરેલું રહેતું હોય તો તે પાણીને આપણે દૂર કરવું જોઈએ, નહીં તો શું ઉત્પન્ન થાય? મચ્છર. કેમ કે ગંદા પાણીમાં મચ્છરો થાય છે અને મચ્છર ઉત્પન્ન થાય એટલે આપણે શું થાય? રોગ ફેલાય છે. તેથી આપણે ખાબોચિયામાં શું કરીએ છીએ? દવા છાંટીએ છીએ. ચોથો પ્રશ્ન, જંગલો બચાવવા શું કરી શકાય? 4 ઉપાયો લખો. તો જંગલો બચાવવા વૃક્ષો કપાતા અટકાવવા જોઈએ. આપણે કોઈ ઉદ્યોગો સ્થાપવા, કોઈ મોટી ઇમારત બનાવવા માટે આપણે વૃક્ષો ત્યાં આગળ વૃક્ષો હોય કાપીને આપણે ઇમારતો અને ઉદ્યોગો સ્થાપીએ છીએ, તો એ વૃક્ષો કપાતા આપણે શું કરવા જોઈએ? અટકાવવા જોઈએ. વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ, બરાબર? જેટલા વૃક્ષો આપણે કપાય છે એનાથી વધારે આપણે શું વાવવું જોઈએ? વૃક્ષો વાવવા જોઈએ.
જંગલો બચાવવા અભિયાન ચલાવી શકાય. જંગલો બચાવવા માટે શું ચલાવી શકાય? અભિયાન ચલાવી શકાય છે. સ્કૂલમાં જંગલોનું મહત્ત્વ સમજાવી શકાય છે, જેથી બાળકોને જંગલોનું મહત્ત્વ સમજમાં આવે. તો આવા આપણે ઉપાયો કરી શકીએ છીએ. પ્રશ્ન 5 બ, આપેલા ગુજરાતના રેખાંકિત નકશામાં નીચેની વિગત પૂરો. અહીંયા આગળ આપણને ગુજરાતનો નકશો આપેલો છે. આ નકશામાં આપણે ઉપરની જે વિગતો આપી આપણે દર્શાવવાની છે. તો પહેલું અમદાવાદ અને રાજકોટ શહેરો, આપણે બે શહેરો દર્શાવવાના છે. તો અમદાવાદ શહેર અહીંયા આગળ આપણે ખંભાતનો અખાત આવેલો છે. આ ખંભાતને અખાતના બિલકુલ કિનારે અહીંયા આગળ દરિયા કિનારો, દરિયા કિનારે એ બિલકુલ કિનારે અમદાવાદ શહેર આવેલું છે. તો અમદાવાદ શહેર દર્શાવો તો અહીંયા આગળ દર્શાવવાનું. રાજકોટ શહેર, તો રાજકોટ શહેર અહીંયા આગળ દર્શાવવાનું. સૌરાષ્ટ્રવાળા વિસ્તારમાં વચ્ચોવચ્ચ કયું આવેલું છે? રાજકોટ શહેર. પછી કચ્છનો અખાત દર્શાવવાનો છે. તો કચ્છનો અખાત અહીંયા આગળ, આ કચ્છ જિલ્લો છે, કચ્છના અહીંયા આગળ કચ્છ અખાત આવેલો છે. અહીંયા આગળ શું આવેલું છે? કચ્છ અખાત. કુલ બે અખાત છે ગુજરાતના કિનારે, ગુજરાતની સરહદે બે અખાત છે, એક કચ્છનો અખાત અને એક અહીંયા આગળ ખંભાતનો અખાત, એમ બે અખાત આવેલા છે. ત્રીજું દાંતીવાડા ડેમ સિંચાઈ યોજના. દાંતીવાડા ડેમ સિંચાઈ યોજના. તો દાંતીવાડા ડેમ જે રહ્યો એ બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે, જે બનાસ નદી ઉપર આવેલો. એટલે કે દાંતીવાડા ડેમ ક્યાં આવેલો? બનાસ નદી પર. અને જિલ્લો કયો? બનાસકાંઠા. તો ક્યાં દર્શાવવાનું? આટલો બનાસકાંઠા જિલ્લામાં દર્શાવવાનું. આગળ ચોથું, કેરી ઉત્પન્ન કરતો પ્રદેશ. આપણે ઉનાળામાં કેરી ખાઈએ છીએ તો કેરી ઉત્પન્ન કરતો પ્રદેશ કયો? તો આપણે એના જુનાગઢમાં દર્શાવશું. ક્યાં દર્શાવશું? તો જુનાગઢની કેસર કેરી. તો જુનાગઢ જિલ્લો કયો આવ્યો? તો અહીંયા આગળ આપણે દર્શાવશું કેસર કેરી, જુનાગઢ દર્શાવશું. પાંચમો પાવાગઢ પર્વત. શું? પાવાગઢ પર્વત. તો પાવાગઢ પર્વત જે રહ્યો એ પંચમહાલ જિલ્લામાં આવેલો રહ્યો, તો એને આપણે પંચમહાલ જિલ્લામાં દર્શાવીશું. તો આ પાવાગઢ પર્વત અહીંયા આગળ દર્શાવ્યું, જ્યાં મહાકાળી માતાનું મંદિર આવેલું છે પંચમહાલ જિલ્લામાં. તો આ રીતે તમારે નકશો પૂરવાનો પૂછાશે 4 માર્ક્સનો, બરાબર? જો તમને આ પેપરનું સોલ્યુશન ગમ્યું હોય તો તમે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી વિનંતી.